ખેડૂતોના દિવસે ને દિવસે ખરાબ પરિસ્થિતિ આવી જ રહી છે, એના માટે સરકાર પગલાં લેશે એવું લાગે ખરું કે?
લેવા જોઈએ એમ. હું તો નથી કહેતો કે સરકાર પગલાં લેવા જ જોઈએ, પર લેવા જોઈએ એમ. ખેડૂતના હિતમાં પગલું લેવા જોઈએ. ખેડૂત રહી તો આપણો દેશ છે.
ખેડૂત અને વેપારી માટે કેવું રહે ને કેવું લાગે?
ભાવ તો રહેશે,
માલ પર ડિપેન્ડ હવે, માલ છે નહીં.
પણ જે કે વેપારીઓ પાસે કેરી ઓછી આવશે તો વેપારીઓની કેવી પરિસ્થિતિ આવશે?
અમારે તો ખર્ચા નહીં નીકળે તેવું થઈ ભાઈ પ્લસ આ.
આગળ એને હાલે તો આપણે જોઈ શકીએ મિત્રો, માર્કેટમાં કેરી ઘણી બધી ઓછી છે. મળીએ અને પણ પૂછવાનો પ્રયત્ન કરીએ. સૌને જોહાર. અખાત્રીજની દરેક ખેડૂત ભાઈઓને ખૂબ ખૂબ શુભકામના. સવારથી મિત્રો કેરી પણ પાડી અને તમે જોઈ શકો ફણસ પણ પાડ્યા છે. અત્યારે આપણે જવાના છે માર્કેટ. આજે માર્કેટમાં, રોહિણા માર્કેટમાં કેવી કેરી આવે છે, કેવી આ વર્ષનું રહેશે એ પણ આપણે વેપારી પાસે જાણીશું. ચાલો જઈએ આપણે રોહિણા માર્કેટ. આવી જાય, આવી જાય. બધાને આવી જાય. અખત્રીજ બધા આવી જાય. આવી જાય, આવી જાય. તો મિત્રો, રોહિણા ગામમાં ઘણા સમયથી અહીંયા કેરીના વેપારી છે અબ્દુલભાઈ. પહેલાં તો તમારું નામ આપો અને રહેવાનું એડ્રેસ આપો.
ગામ ગોયમા રહેવાનું, મૂળ વતન ગોયમા, તાલુકો પારડી, જિલ્લો વલસાડ.
અબ્દુલભાઈ, કેટલા સમયથી અહીંયા તમે કેરી કે અન્ય કોઈ ધંધો કરો છો તમે અહીંયા?
આમ ટોટલ વર્ષ 30 આજુબાજુ થયું.
30-40 વર્ષ. તો 30-40 વર્ષ દરમિયાન અહીંયા કેવા કેરી અને અન્ય પાકોનો કેવો ધંધો અહીંયા રહ્યો?
ને આમ છે ને 2010-12 સુધી આમ ઠીક રહ્યું. ત્યાર પછી ઓછું થતું ગયું. કેરીનો પાક તો ઓછો થતો ગયો, એમાં નો ડાઉટ.
બરાબર. તો એ દરમિયાન વેપારીઓની કેવી પરિસ્થિતિ હતી?
વેપાર બી હવે જેમ ખેતી પાક સારો હોય તેમ વેપારને બી સારું હોય, એમ ખેડૂતને બી સારું હોય એવું.
હાલમાં રોહિણા માર્કેટમાં ઘણા બધા વેપારી છે, તો હાલમાં ઘણા સમયથી થોડી મંદી આવી, એનું અસર ખરી કે વેપારીઓ પર?
ઘણી ઘણી અસર પડે, આર્થિક રીતે ઘણી અસર પડે તો.
2024માં હાલમાં આજે અખાત્રીજ દિવસે માર્કેટ ચાલુ થયું છે, પણ એટલું બધું રોહિણા માર્કેટમાં કેરી દેખાતી નથી, તો કેવું રહેશે 2024?
આમ પાક તો ઓછો જ છે, એમાં નો ડાઉટ, એ તો સવાલ જ નથી.
પણ વેપારીઓ અને ખેડૂતને બંનેને નુકસાન થશે.
બંને બંને, ખેડૂતનું તો મોટું નુકસાન થાય, આમ તો વેપારીનું નુકસાન, પણ ખેડૂતનું તો બહુ ઘણું નુકસાન થાય. પાક સારો હોય તો ભાવ તો ગમે એટલો હોય, પાક જ નહીં હોય તો શું કરવાનું?
પણ આવનારા દિવસમાં આવું જ જશે તો ખેડૂત અને વેપારીને કેવી પરિસ્થિતિ આવશે?
એ તો ખરાબ જ આવવાની, એમાં તો નો ડાઉટ એમાં.
તો મિત્રો, હા, તો અબ્દુલભાઈ ખૂબ સરસ માહિતી આપી. એને કહેવાનું એવું છે કે
12-13થી પરિસ્થિતિ જરાક નબળી છે.
2012-13થી મતલબમાં રોહિણા માર્કેટમાં ઘણી એવી મંદી આવી, ઘણા એવા વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે.
છેલ્લા 2017માં તો પાક, ત્યાર પછી પાછો ગયા વર્ષે થોડોક ઠીકઠાક કહેવાય, બહુ સારો બી નહીં કહેવાય. 30-40% ગયા વર્ષે હતો એમ.
મતલબ થોડું માન માન આપણે સિઝન જેવી લાગી.
ઠીકઠાક. સિઝન જેવી લાગી એમ 2017 પછી.
પણ આ 2000 આપણે 24માં તો મને લાગે એનાથી ખરાબ પરિસ્થિતિ થઈ.
બરાબર.
કેમ કે મિત્રો, ખાસ તો આ વલસાડ જિલ્લામાં તો લગભગ ઘણા એવા ખેડૂતો છે જે લગભગ 500 મણ, 600 મણ જે કેરી પાડતા, તેને તો આજે ખાવા માટે બી કેરી નથી. આજે હું તો પોતે એક માર્કેટમાં મારે ઘરે તો છે કેરી, એટલે અખતરીથી જે લઈને આવ્યો છે. અહીંના અન્ય વેપારીઓ છે, એને પણ આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું કે કેવું ખેડૂતનું વરસ રહે અને વેપારીનું વરસ રહે. હા, તો અબ્દુલભાઈ, ખૂબ ખૂબ આભાર અબ્દુલભાઈ. હાલે તો આપણે જોઈ શકીએ મિત્રો, માર્કેટમાં કેરી ઘણી બધી ઓછી છે. આપણે પહેલા બાજુ એક આપણા મિત્ર છે નારાયણભાઈ, એને બી આપણે મળીએ અને પણ પૂછવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, રોહિણાના બીજા આપણા અહીંના વેપારી છે, ઘણા સમયથી અહીંયા કેરીનો વેપાર કરે છે. જેમ કે 2024માં આપણે ખેડૂતનું કેવું વર્ષ રહે અને આજે અખત્રીજ જે કેવું રહ્યું?
બહુ સારું રહ્યું, સારા ભાવ રહ્યા.
બરાબર, તો
સારા છે, માલ ઓછો છે.
હા.
અને માલ હજુ કુમળો લાગે છે, 10થી 15 દિવસ હજુ નીકળે એવું લાગે.
બરાબર. ખાવાવાળા જે ગ્રાહક એના માટે હાલમાં જે કેરી જે આવી છે?
ના, ખાવા લાયક.
ખાવા લાયક હજી વાર છે.
મતલબ હજુ થોડો વાર છે.
વાર છે.
2024 ખેડૂત અને વેપારી માટે કેવું રહે અને કેવું લાગે?
ભાવ તો રહેશે.
માલ પર ડિપેન્ડ હવે, માલ છે નહીં.
પણ જે ખેડૂત પાસે કેરી છે એને તો ખરેખર વાત તમે સાચી કરી કે એને સોનું, પણ જે ખેડૂત પાસે આપણા વિસ્તારમાં એવા બધા છે કે જેના પાસે બિલકુલ કેરી નથી, એ ખેડૂતને કેવી પરિસ્થિતિ આવશે?
સોનું છે. એ તો હવે પેલા દવા છાંટીને ઘેરના નાખેલા તેવો નહીં આવે તેવું થાય.
બરાબર. ને જે અહીંયા વેપારીઓને બી એવી જેમ કે વેપારીઓ બી ઘણા બધા છે, બરાબર, કે વેપારીઓ પાસે કેરી ઓછી આવશે તો વેપારીઓની કેવી પરિસ્થિતિ આવશે?
અમારે તો ખર્ચા નહીં નીકળે તેવું થઈ.
આગળ એને એક વેપારી એવું કહ્યું કે જીતુભાઈ, અહીંથી ઘણા વર્ષથી રોહિણા માર્કેટમાં મંદી આવી રહી છે, મંદી ચાલી રહી છે, કેરીનું ઉત્પાદન ઓછું છે.
ઓછું છે, ઘણું ઓછું છે.
તો વેપારીઓને એના દરમિયાન કેવી પરિસ્થિતિ રહી?
પરિસ્થિતિ તો નબળી જ રહેવાની, માલ નહીં આવે તો પછી ખર્ચા ક્યાંથી નીકળવાના? રોજના કાંટાના 10,000 ખર્ચો થાય.
રોજના?
મજૂરોના બધું ગણે તો.
મતલબ એક સિઝન પૂરતું જ તમે ચાલુ કરો, બાકીના દિવસો પછી?
પછી તો આખા વર્ષનું ભાડું ભરવાનું.
ને એ આવી સિઝનમાં સિઝન સારી ન જાય તો વેપારીની કેવી પરિસ્થિતિ આવે?
પરિસ્થિતિ તો નબળી જ આવે ને પછી.
તો મિત્રો, આ હતા નારાયણભાઈ. નારાયણભાઈને બી એવું કેવું છે કે અન્ય વેપારીનું બી કેવું છે કે કેરીની આવક વધારે થાય, જેથી ખેડૂત અને વેપારીઓનો બંનેનો ફાયદો.
બંનેને ફાયદો.
ચલો, ખૂબ ખૂબ આભાર નારાયણભાઈ. ખૂબ સારી ઇન્કમ થાય ને ખેડૂત અને વેપારીનો ફાયદા થાય એવું આપણે શુભકામના કરું. ચાલો.
અન્ય વેપારીઓ છે, જેમ કે તમે જોઈ શકો અહીંયા અખાત્રી તીજના દિવસે અહીંયા, હા, કેમ છો? અખાત્રી તીજના દિવસે પણ તમે જોઈ શકો કે અહીંયા કેરીઓ દરેક, <laughs> જી, જી, એ જ માહિતી આપવાની છે આપણે કે આજે અખાત્રી તીજના દિવસે પણ આપણે 2024માં કેરીની ઘણી મંદી છે. હજુ કદાચ વેપારીને કેવું રહે એ પણ નહીં ખબર. થોડી માહિતી આપવાની તો આપી શકો તમે.
હા, હવે માલની હું આવક ઓછી છે કે લોકો પાયડા નહીં, કઈ ખબર
નહીં, નહીં, હા, સાચી વાત છે. મેં પણ એક પોતે ખેડૂત જ છું. લગભગ આપણે વલસાડ જિલ્લામાં કદાચ કોઈ યકીન ના કરે, પણ ઘણી એવી કેરી ઓછી છે.
પણ આટલી ઓછી તો નહીં હતી, બાકી અખાત્રીજે તો ભરાવ રહેતો લગભગ.
ગયા વર્ષે,
ગાળા પર ઓછામાં ઓછા એવરેજ 50થી 100 મણ કેરી.
પણ આવી જ પરિસ્થિતિ રહે તો વેપારીઓને કેવી પરિસ્થિતિ?
પરિસ્થિતિ રહે તો વેપારીને એ કન્ડિશન રહે કે વેપારી દેવામાં દેવામાં ગલાઈ જશે અને ખેડૂતો પરેશાન રહેશે. કેમ કે વેપારી પાસે પૈસા હોય તો ખેડૂતને આપે ને, વાપરવા કે સહયોગમાં કે જે વ્યવહારમાં કરવાનો હોય તો વેપારી આપે. બાકી તમે પોતે પૈસા ક્યાંથી લાવવાના? માર્કેટમાંથી જ પૈસા આવવાના ને.
બરાબર.
માર્કેટમાં પૈસા કોણ લાવે? વેપારી લાવે. ને વેપારીને શું લાલચ હોય કે તમે માલ આપશો ને અમે તમને પૈસા આપશો. પણ તમારી પાસે માલની આવક નહીં હોય ને અમારી પાસે પૈસા આવે, અમે ક્યાંથી લાવવાના? અમે તેના પર જ લાવીએ ને.
મતલબમાં એવું કે વેપારીઓને નહીં પણ ખેડૂતને પણ, બંનેને જ.
વેપારીને નુકસાન ને તેટલો જ નુકસાન ખેડૂતને. ને આમ જનતા આજે અઠવાડા ભરાય અહીંયા જે દર અઠવાડિયા ગામડામાં, તેમાં ધંધા બી ઓછા થઈ જશે, કેમ કે લોકો પાસે પૈસા રહેશે નહીં તો ખરીદી બી કેવી રીતે કરવાના? ઘર વખરીનો સામાન ખરીદવા માટે બી પૈસા જોઈએ. એટલે સરકારે અહીંયા જરાક ધ્યાન આપવું જોઈએ કે ખેતીમાં વિશેષ જે છે ને, ખેતી માટે એ લોકોએ ખાસ એક જોગવાઈ કે એક ટીમ બનાવવા જોઈએ વલસાડ જિલ્લામાં, કે જે આપણા સાંસદ ચૂંટાઈને આવે કે જે આપણા બોડી બેહી રહેલી તેની ફરજમાં આવે કે આપણો આ વલસાડ જિલ્લા જે ખેડૂતનો ગઢ કહેવાય, કેરીઓનો ગઢ કહેવાય, તેના પર ધ્યાન નથી આપતા એ લોકો.
ઘણા બધા વૃક્ષ કપાઈ ગયા હાપુસના. આપણા વલસાડનો ફેમસ વર્લ્ડમાં.
નહીં, પર એ લોકોએ ખાસ કાળજી રાખવા જોઈએ કે ભાઈ, ઝાડ કાપવાનું જોગવાઈ કેમ? એટલે પૈસાની એટલી તો શું જરૂર પડી? હવે તમે તમારા મોજ શોખ ખાતર વેચી કાઢો, કાં તો પછી તેટલા ઝાડ લગાવો. બીજા જે ખુલ્લા કેંડા છે, જે વર્ષોથી વપરાશ નથી, તેમાં ઝાડ લગાવો તો આવશે ને.
પણ હાપુસની ઇન્કમ ઓછી થતી ચાલી છે.
હાપુસ તો બિલકુલ નહીવત થઈ ગયું. હાપુસ તો હવે સમજી લો ને 25% જ્યાં ત્યાં બચેલું છે. બાકી વલસાડી હાપુસ એટલે લોકો તમે માની શકે તેટલે કેરી આવતી હતી.
આવી જ પરિસ્થિતિ રહે તો, નહીં, નહીં, આવી જ પરિસ્થિતિ રહે, જે આપણો વલસાડ જિલ્લાનું નામ છે.
રોહિણા માર્કેટમાં તો 5 વર્ષ પછી તમને કદાચ કેરી બી નહીં દેખાશે.
એવો કોઈક વેપારીનો તમારો એનો તમારું થયું ખરું કે એના પહેલાં કદાચ એણે કાંટો જે લગાવેલો છે, ઘણા વર્ષથી મંદી આવી રહી છે કે પછી હવે પછી વણે કાંટો નથી લગાવતા, એવું કોઈ તમારે?
હવે આપણા એમાં બે એક આપણા એક અબ્દુલભાઈ નામ તમે સાંભળ્યું હશે કોઈમાના, બહુ જૂના વેપારી. એમની પાસે ત્રણ, ચાર, પાંચ ટ્રક માલ આવતી હતી. આજે એક બે ટેમ્પા માલ નથી આવતા. આ અમારા બાજુમાં એક મહેશભાઈ પાંડે કરીને છે, એ લોકો મુંબઈ ડાયરેક્ટ સપ્લાય કરતા હતા. આજે એ લોકો પોતે આજુબાજુમાં આપીને છૂટા થઈ જાય. તો આ કન્ડિશન બન્યા કરે. વેપારીઓને હવે દેવામાં જતા રહ્યા એટલે પછી માલ તકલીફ આવે, માલ આવક ઓછી, પૈસા ક્યાંથી આવવાના?
આ વર્ષે ખૂબ જ કેરીની આવક ઓછી થઈ છે.
મારા ખ્યાલથી ગયા વર્ષ કરતા તો 25% કે 30% જ કહે તો ચાલે. તો લોકો કહેતા છે કેરીઓ છે, પણ હવે સંજોગ આજે તો અખાત્રીજ કહેવાય. આજે તો લગભગ દરેક ગાળા પર આવક હોવા જોઈએ. તમે માર્કેટમાં તમે વિડીયો જોયો હશે, તમે ફેરવતા જોઈ લો, ક્યાં છે આવક? તો નથી લાગતો.
નહીં, નહીં, આવક નથી. આ આવક મતલબમાં 5% બી નહીં મળે.
બસ, 5% બી નહીં મળે. સવારથી 2 વાગ્યા સુધીમાં તો માંડ બે થી ત્રણ ટેમ્પો ખાલી આવેલા હતા, 2 વાગે, 3 વાગ્યા સુધી. સાંજે થોડુંક આવ્યું તો આવ્યું. આજે ને આખો દિવસ
મતલબ એક વસ્તુ કરો કે 2024 વેપારી અને ખેડૂત માટે કેવું જશે અને કેવું મુશ્કેલ છે?
2024 વેપારીઓ અને ખેડૂત માટે કટોકટીનો સમય છે. ને જો સરકાર કે અહીંયા આપણે એગ્રીકલ્ચર લાગે, પર્યાવરણ લાગે, એ લોકો જો ધ્યાન નહીં આપે તો આગળ જતા આનાથી વિકટ પરિસ્થિતિ આવવાની છે. ને ખેડૂતો અને વેપારીઓ બેઉ તૈયાર રહે. કદાચ વેપારીઓ બીજા ધંધો કરીને રોજગારનું કરી શકે છે, પણ ખેડૂત માટે કોઈ ઓપ્શન રહેશે નહીં.
પણ
જમીન વેચવા સિવાય.
સાચી વાત છે.
હા, એટલે જમીનને બચાવવું હોય તો ખેડૂતને બચાવો.
આવનારા દિવસોમાં કયા પ્રયત્ન આપણે કરવું જોઈએ કે વેપારી અને ખેડૂત માટે બચાવવા માટે?
એગ્રીકલ્ચર વાળા પેલા જે છે એ લોકોએ ખાસ કરીને એક ટીમ, દરેક ગામડામાં એક ટીમ બનાવવા જોઈએ કે એ લોકો ખેતીને કોઈ બી તકલીફ ખેડૂત લઈને આવે તો તેને એ લોકો સીધો જઈને ત્યાં એને બતાવે કે ભાઈ, આ પ્રમાણે તમે ખેતી કરો કે આમાં પાક.
અને વેપારી અને દરેકને 2024 સારું જાય.
ખેડૂત ને વેપારી સિક્કાના બે પાસા છે. એ બેવ જો સાથે નહીં હશે તો કોઈ થશે નહીં. માર્કેટ કે ગમે તે સુવિધા આપો, પણ જ્યાં સુધી ખેડૂત પાસે એની સદ્ધરતા નહીં આવે ત્યાં સુધી વેપારીને બી ભલું નહીં થાય. વેપારીનું ભલું નહીં થાય એટલે દેશનું ભલું નહીં થાય. ખેડૂતનું ભલું નહીં થાય એટલે દેશનું ભલું નહીં થાય.
ખૂબ ખૂબ આભાર, ખૂબ સરસ માહિતી આપી.
આવો, બેસો ને.
નહીં, હવે થોડુંક લઈને પછી આગળ જવાનું છે. તો સાચી વાત છે મિત્રો, આજ તમે જોઈ શકો, અહીંયા જે માર્કેટમાં તમે ઇન્કમ કેટલી છે તમે નજરે જોઈ શકો છો. રોહિણા ગામમાં એક આપણે બીજા વેપારી છે, ઘણા વર્ષોથી અહીંયા કેરી અને સુભાષભાઈ, શાકભાજી જ બી લેતા ને?
શાકભાજી ચાલુ, આપણે એક્સપોર્ટ ચાલુ.
એક્સપોર્ટનું કરતા છે. આપણે સુભાષભાઈને બી પૂછવાનો પ્રયત્ન કરીશું કે 2024માં ખેડૂત અને વેપારીઓનું કેવું વર્ષ રહેશે, હાલમાં જ અખાત્રીજના દિવસે કેવી આવક આવી છે અને આવનારા દિવસમાં કેવું રહેશે એ પણ આપણે સુભાષભાઈ પાસે જાણવાનો પ્રયત્ન કરીશું. આજે અખાત્રીજના દિવસે ખેડૂત અને વેપારીઓ કોઈક ના કર્યો હોય અથવા કરીએ પણ શુભ માને છે અને મુહૂર્ત કરે છે. તો સુભાષભાઈ, આ 2024માં ખેડૂત અને વેપારીઓ માટે કેવું રહેશે?
સાહેબ, એમાં એવું છે, એટલા વર્ષો કરતાં આ વખતે ખેડૂતને જે એમના ઝાડ પર મોર આવ્યા હતા, પરંતુ ખરાબ હવામાનને લીધે મોર પણ ખરી ગયા હતા. એટલે આ વર્ષે લગભગ મારા અંદાજથી ખાલી 30% જેટલું ઉત્પાદન થાય એવું લાગે છે. એટલે ખેડૂત માટે બી નબળું જ રહેશે એવું લાગે અને એક વેપારી તરીકે માર્કેટમાં પણ આવક ઓછી રહેવાથી વેપારીને પણ એટલું સારું વર્ષ જાય એવું લાગતું નથી. પરંતુ જો ખેડૂતને પોષણક્ષમ ભાવ મળી રહે તો ખેડૂતને બી ફાયદો થાય અને વેપારીને બી એમના પરથી જે માલ લઈ જાય એ વેપારી ખુશ રહે અને એમનો માલ સારો વેચાય તો વેપારીને બે પૈસા મળે એવી મારી ગણતરી.
સુભાષભાઈ, તમે સાચી વાત કરી કે ઓછા માલમાં સારો ભાવ મળે તો ખેડૂતને વેપારીને બંનેને ફાયદો થાય. પણ ઘણા એવા ખેડૂત છે કે જેના પાસે માલ જ નથી, ઘણો ખર્ચો કરી રહ્યો, કેવી પરિસ્થિતિ રહે ખેડૂતની?
તે લોકોની ખૂબ જ ખરાબ પરિસ્થિતિ રહેવાની. એમાં સરકારે થોડું ધ્યાન આપવું જોઈએ અને સર્વે કરાવી ખેડૂતને એમના જે દવા છાંટના કે ખાતર પાણીના પૈસા ગયા હોય એમને સરકાર તરફથી કંઈક સહાય મળે એવી એક વેપારી તરીકે અને ખેડૂત તરીકે પણ હું સરકારને એક વિનંતી કરું છું.
સુભાષભાઈ, ખેડૂતની આવક ઓછી થશે, જેમ કે અન્ય વેપારીએ પણ નિવેદન આપ્યું કે જો ખેડૂતની કેરીની આવક ઓછી સાથે ઘણા એવા વેપારી હશે, બરાબર, જેને આવનારા દિવસમાં બી તકલીફ પડી રહી અને આ વર્ષે બી તકલીફ પડશે, તો એવોને કેવી પરિસ્થિતિ રહેશે વેપારીઓની?
વેપારીઓની પણ આખા વર્ષમાં વેપારીનો ધંધો એક કેરી પર નિર્ભર હોય, જે વેપારી એમને માટે ખૂબ જ ખરાબ રહેશે એવું લાગે છે. કેમ આ વર્ષની સિઝન લગભગ 15થી 20 દિવસની હોય, બરાબર? એમાંથી એમણે માર્કેટનો ખર્ચો, ભાડું, સેસ અને મજૂરી એ તમામ કાઢવાનું હોય, જેથી વેપારી માટે પણ ખૂબ જ કઠિન રહેશે એવું લાગે છે.
સુભાષભાઈ, જેમ કે શરૂઆતમાં હું જાણું ત્યાંથી શરૂઆતમાં રોહિણા માર્કેટમાં એટલી બધી આવક આવી કે વેપારીઓ બી ખુશ હતા, ખેડૂતો બી ખુશ હતા. વચ્ચેના દિવસોમાં જે મંદી આવી એમાં વેપારીઓ અને ખેડૂતની કેવી પરિસ્થિતિ રહી?
મંદી તો સાહેબ આવે છે, પરંતુ અત્યારે જે કેનિંગ કહેવાય ને, એ કેનિંગ આપણા ભારત દેશની અંદર ખૂબ જ ઘણી હોય. માલનું વેચાણ તો થઈ જાય, પણ ખેડૂતને ઘણો માલ હોય ત્યારે જે આપણે ધારીએ કે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ મળતા નથી, બરાબર? હાલની પરિસ્થિતિ એવી કે માલ જ નથી તો ખેડૂત શું કરશે અને વેપારી શું કરશે, આ મોટો પ્રશ્ન છે.
સાચી વાત છે. આપણે સુભાષભાઈ બધાને આપણે તો એવું કરીએ કે ખેડૂત અને વેપારી બંને ખુશ રહે, પણ આવનારા દિવસમાં આપણને ખબર પડશે કે 2024 ખેડૂતને વેપારી માટે કેવું રહે.
બરાબર. બરાબર. હજુ તો હવામાન વિભાગ દ્વારા પેલું આગાહી કરવામાં આવે છે કે જો વાવાઝોડું થાય તો થોડી ઘણી કેરી છે એને જો નુકસાન થઈ ગયું તો ખેડૂત શું કરશે અને વેપારી શું કરશે? આ મોટો પ્રશ્ન છે.
ખેડૂત સુભાષભાઈ, એક બીજો પ્રશ્ન કે જેમ કે ખેડૂતોને લગભગ અહીંયા એક બે વેપારી કે લગભગ 30-35% જ કેરી છે, બરાબર? તો ખેડૂતો ધીમે ધીમે જે આવક છે એ પણ ઓછી થતી જાય ને ખેડૂતો જેમ આગાડી વધુ છે એના કરતાં થોડા નાના થતા ચાલ્યા છે, તો સરકાર એના માટે કંઈ પગલાં લેવું છે?
સરકારે ખરેખર છે ને તો ગામડા વાઇઝ, તેમાં વલસાડ જિલ્લો, અહીંયાના ખેડૂતો મોટે ભાગે કેરી પર નિર્ભર છે. તો ખરેખર સર્વે જિલ્લામાં તાલુકા વાઇઝ, ગામડા વાઇઝ અને ફળિયા વાઇઝ જે જે ખેડૂતો નાના મોટા છે એમનું ઝાડનું સર્વે કરી ખેડૂત દીઠ એમનું વ્યવસ્થિત એવું આયોજન કરવું જોઈએ કે ખેડૂત આ એક સામાન્ય ખેડૂત પાસે 50 ઝાડ હોય તે કેટલો ખર્ચો કરે અને એને કેટલા પૈસા મળવા જોઈએ, એની ઇન્કમ કેટલી હોવી જોઈએ, એક અંદાજો કરવો જોઈએ. અને કંઈક એવી કુદરતી આફત થાય ત્યારે એ આફત જોઈને સરકારે પણ ખેડૂતને મદદ કરવી જોઈએ, તો ખેડૂત થોડો એમનો વિકાસ કરી શકે એવું મારું અનુમાન.
સુભાષભાઈ, મેં તો ઘણી વખત આ રીતના હું માહિતી બી મૂકું છું અને જાગૃતતા લાવવાના પ્રયત્ન કરું, પણ ઘણી વખત એવી કોમેન્ટ આવતી રહી કે દરેક વખત ખેડૂતને કેટલું તમે વળતર આપશો એવું કે, એના માટે તમારે શું કહેવું છે? ખેડૂતને ખરેખર આપણો અન્નદાતા છે ખેડૂત, બરાબર? આ અન્નદાતા જો ધીમે ધીમે ઓછા થઈ જશે તો શું આપણે કંપનીમાં પકાવશું અનાજ? કંપનીઓમાં જે ફ્રૂટ બધા આવી રહ્યા છે, કંપનીમાંથી ઉત્પાદન થઈને આવશે એવું લાગે તમને?
તો આવનારો સમય ખૂબ જ ખરાબ આવશે, એટલે સરકારે જાગવું પડશે અને ખેડૂતને ઉપર લાવવાનો 100% પ્રયત્ન કરશે તો જ આપણો જે ભારત દેશ કૃષિ પ્રધાન દેશ કહેવાય, બરાબર, તો એની સાચી વ્યાખ્યા પૂરી પડશે. એટલા માટે સરકારે વિચારવું પડશે અને ખેડૂત માટે કંઈક કરવું પડશે.
સુભાષભાઈ, એક વેપારી તરીકે તમે ખેડૂત પાસે શું અપેક્ષા રાખો અને સરકાર પાસે?
વેપારી તરીકે એટલી જ અપેક્ષા રાખી શકીએ કે ખેડૂતને યોગ્ય વળતર મળે, યોગ્ય ઉત્પાદન થાય અને ન થાય તો સરકાર એમને મદદ કરે, એવી એક વેપારી તરીકે અપેક્ષા.
તો સુભાષભાઈ, આજનો જે માર્કેટમાં કેરીઓ આવી છે, કઈ કઈ કેરીઓ આવી છે અને એક નંબર અને બે નંબરનો આજનો ભાવ કેવો રહ્યો?
હાલમાં જે અખત્રી હોય, મોટા ભાગે કેરીઓ આજે તોતાપુરી, રાજાપુરી, પાકટ કેસર, કેનિંગ હાપુસ જેવી કેરીઓની આજે તોડ કરવામાં આવી.
બરાબર. સુભાષભાઈ, તો આજનો હાપુસનો એક નંબરનો અને કેનિંગનો, કેનિંગ ચાલુ થયું કે બાકી છે, એનો ભાવ કેવો રહ્યો? એક કેનિંગના?
હા, કેનિંગના. અને એક નંબર હાપુસ જે આપણે એક્સપોર્ટ ક્વોલિટી કહેવાય ને, એ 1700થી 1800 રૂપિયા.
બરાબર, જેવો માલ તેવો.
હા, તેવો ભાવ. અને મીડિયમ હાપુસ હોય એ 1200, 1400 જેવી ક્વોલિટી.
ક્વોલિટી.
હા, ખેડૂતને એમની જે તોડ હોય, જેમ ખેડૂત એમની કેરીઓમાં જેટલી મહેનત કરે તોડમાં, એને સફાઈ સારી હોય, તેમ ખેડૂતને સારું ઉત્પાદન મળે. કહેવાનું તાત્પર્ય એ કે આજે હાપુસનો બજાર 1200થી 1800 રૂપિયા સુધી ચાલ્યો. એ જ રીતે કેસરની કેનિંગ અત્યારે ચાલુ થઈ નથી, પરંતુ ખેડૂતે સારી જે કેરી તોડી હોય એમનું બજાર આજનું 1700, 1800 અને એક્સપોર્ટ ક્વોલિટીની કેસર એ 1900 રૂપિયા ગઈ છે.
બરાબર, બરાબર. આ કેનિંગ કેસરનો ભાવ કેવો રહ્યો આજનો?
આ કેનિંગનું કેસરનો હજી રોહિણા ખાતે ઓપનિંગ જ કરવામાં નથી આવ્યું.
નથી આવ્યો, મતલબમાં આબૂસ નથી થયું?
આ હાફૂસ થઈ ગયું, હાફૂસ ચાલુ થઈ ગયું.
બરાબર. ને તોતાપુરી ને બાકી?
સારી તોતાપુરી આજે 500, 520 રૂપિયાની ખરીદી ચાલી અને 2 નંબર 400, 420 રૂપિયા એવું લેવામાં આવ્યું. જ્યારે રાજાપુરી એ અથાણાની એ 550, 560 અને એક્સપોર્ટ ક્વોલિટી મેં 32 કેરેટ 750ના ભાવે લીધી છે.
મતલબ એક એક્સપોર્ટ હોય તો?
હા.
બરાબર. તો આ હતો રોહિણા માર્કેટના આજનો ભાવ, સુભાષભાઈએ જણાવ્યો. આવનારા દિવસમાં હજુ વધારે ભાવ મળે એવું આપણે તો અપેક્ષા રાખીએ. ઓકે, આભાર. આ તો સુભાષભાઈ ખૂબ સરસ માહિતી આપી. ખેડૂત અને વેપારીઓનું ખૂબ સારું વર્ષ જાય એવી જ આપણે પ્રાર્થના કરશું.
Thank you.
2024 સારું ના જાય તો 2025માં ફરીથી પાછા ખેડૂત મહેનત કરીને વેપારી ભેગા થાય એવું રાખીશું. ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
જય કિસાન. તો મિત્રો, રોહિણા માર્કેટ અને રોહિણા માર્કેટમાં બધા વેપારીને અલગ અલગ માહિતી આપવાની છે કે આ વર્ષમાં ખરેખર વેપારી કે ખેડૂત બંનેને જ પરિસ્થિતિ નબળી થવાની સંભાવના છે. આવનારા દિવસોમાં સારી પરિસ્થિતિ વેપારી ખેડૂતની થાય એવી જ આપણે તો બધાએ શુભકામના કરવાની છે. આવનારા દિવસોમાં જાણવાનું રહેશે કે ખેડૂત અને વેપારી કેવી પરિસ્થિતિ રહે. ખરેખર તો હું એક સમજુ છું અને અન્ય સાથી મિત્રોએ પણ વેપારીઓ કહ્યું કે ખેડૂત એક માત્ર એવો છે, અનેકને રોજગારી આપશે, અનેકને મદદ આપશે, પણ જ્યારે ખેડૂતની પરિસ્થિતિઓ કપરી આવે છે ત્યારે બહુ જ ઓછા લોકો એના ફેવરમાં રહે છે. આજનો વીડિયો રોહિણા માર્કેટ પૂરો લખીએ. જય જવાન, જય કિસાન.